ત્યારે નવસારી લોકસભા વિસ્તારમાં આવતા સચિન મગદલ્લા રોડ પર જિયા બુડીયા ચોકડી પાસેની રામજી વાડીમાં ન્યાય સંમેલન આયોજન કરાયું હતું જેમાં એસઆઈસી ના મહામંત્રી તથા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનીક

મા બેન દીકરીઓનું જેને બેફાન અપમાન કર્યું છે એવા નિવેદનને જમીનોના ઝઘડા સાથે સરખાવે છે માટે જમીન અને મા બેન કદાચ સરખી આ દેશમાં કોઈ પણ જાતિ જ્ઞાતિ વર્ગ માટે મા બેનનું અપમાન અને જમીનોની બાબત એની સરખામણી જ ના થઈ શકે રાહુલ ગાંધીજીની એક જૂની વિડીયો એમાં ટુકડો મૂક્યો છે આખો સંદર્ભ એ હતો કે જૂના નાના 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 રજવાડાઓ હતા રાજા મહારાજાઓના જમીનોને લઈને ઝઘડા ક્યાં નહોતા આપણે જાણીએ છીએ એ વખતે કોઈ પોતાની જમીનમાં ઘૂસી જાય તો એ જમીનો માટે ઝઘડા થતા હતા એના સાથે રૂપાલા બોલેલા શબ્દો આ દેશના અંદર રાજા મહારાજા રાજપૂતો બહુમતીમાં હતા પણ ઓબીસી સમાજમાંથી આવતા પણ ઘણા બધા ભાઈઓ હતા બ્રાહ્મણોના પણ રાજા રજવાડા હતા આદિવાસી ની ભીલ પણ રાજાઓ હતા કાઠી દરબારોના રજવાડા હતા હતા રાજપૂત રાજપૂત ભાઈઓ રજવાડા અને એટલા માટે તમામ વર્ગ એક સાથે અવાજ રૂપાલા સામે ઉઠાયો કે આ વ્યક્તિએ અમારી માં બેન દીકરીઓ નું અપમાન કર્યું છે ખાલી આને ઉમેદવાર તરીકે હટાવી દો આજે ભાજપના પ્રદેશ પ્રમુખ આ જૂની વિડીયો ગોતવા નીકળ્યા કારણ કે સમાજને તોડી નાખીશું પૈસા છે બાબતમાં થયેલી ટિપ્પણીને ને માબેન સામે થયેલી ટિપ્પણી સાથે તમે સરખાવો છો મારે એમને એ કેવું છે કે આ સંસ્કાર મેં અત્યાર સુધી નહોતું કહ્યું કારણ કે મુદ્દો મર્યાદિત હતો બધા લોકોએ ત્યાં એ પણ કહ્યું હતું કે ભાઈ રૂપાલાના બદલે ટિકિટ આપી દો ને તો પણ અમને વાંધો પણ નહોતું જે રીતે દેશની સંસદમાં સાંભળો તો તમને મજા अब राजा महाराजाओं का तो। अंग्रेजों ने जो देश को लूटा था उन अंग्रेजों के साथ संसद में कह रहे हैं कि राजा महाराजाओं के तो बहुत गहरे संबंध रहे थे इस देश की आजादी में आदेश में आजादी ने लड़ाई मा आम आदमी भावो आप सामान्य व्यक्ति लड़ो महात्मा गांधी जी ने आवाज ऊपर राजा महाराजाओं पर लड़ा આપણે ગુજરાત ગૌરવ લઈ શકીએ અંગ્રેજો તો ઈચ્છતા હતા કે રજવાડાઓના ટુકડાઓ દેશ આખો તૂટી જાય આ દેશના એ રાજા મહારાજાઓ જે હતા કે દેશમાં લોકશાહી જોઈએ એક રહેવું જોઈએ સરદાર વલ્લભભાઈ પટેલ અમારા કોંગ્રેસ પક્ષના નેતા ભાવનગર સૌથી મોટું રજવાડું કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબે કહ્યું કે અમારું રાજ્ય દેશની એકતા માટે હું સૌથી પહેલા સમર્પણ કરું છું અને એ વખતે કોંગ્રેસની સરકાર હતી કોંગ્રેસની સરકારે પણ કહ્યું કે મહારાજા સાહેબ જમીન ના દે ત્યાં તમે અઢારસો પાદરના ધણી આખું રજવાડું આપો છો અમે કોંગ્રેસ પક્ષ સન્માન કરીએ છીએ અને આપ મદ્રાસના પહેલા ગવર્નર બનો અને કોંગ્રેસ પક્ષની સરકારમાં પહેલા ગવર્નર એ કૃષ્ણ કુમારસિંહજી મહારાજા સાહેબ પ્રાતસ્મરણીય મહારાજા સાહેબ એ પહેલા ગવર્નર બન્યા હતા હવે આજે ભાજપના પ્રમુખ રાહુલ ગાંધીજીની એક જૂની જમીનની વિડીયો છે કદાચ ભાજપૂતોને ભાજપવાળાને માં બેન અને જમીન બંને સરખા લાગતા હશે આ દેશની કોઈ પણ વર્ગના ધર્મના લોકો માં બેન થયેલા અપમાન અને ગાળી ગલોચની અસ્મિતા એને જમીન સાથે સરખાવી ના શકે